મારી માની સોગન, મારા પાસે હક નહીં, મારા પાસે હક નહીં. આ ત્રણ ગોળછોને કીધું તું, મારા ત્રણ છોકરોને કલ્યા મને સિદ્ધપુર બારજો, મારી આત્માને શાંતિ મળે, મને આત્માને શાંતિ મળે, પણ શાંતિ નહીં. એટલે કહું છું કે મારું મંદિર બનાવો અને મને બેહાળો, મારા આત્મા થઈને આ વગડોમાં, આ જંગલોમાં ભટકવું પડે છે. ના ના, એ વખતે કીધું ને મારા બેટા મોન્યા તો ખરા, મોની જા પાછા વાતે ગાતે મારું વળગોળું કાઢ્યું. અને પણ જોણી જોઈને પેલું ગોળું એવું લાયા ને તે ગોળું લઈને નાઠું. આ શિખર શિયા વગડામાં શું શોકણ શું એ જ ખબર નહીં. અરે હું કહું છું કે મને સિદ્ધપુર બહાર હોય તો, પણ ના, મારા પછી મારા બેટા કે હો બારશું બાપા, બારશું બાપા, શાલી વીઘા જમીન લીધી, શાલી વીઘા વણ માટે આ ગોળસો માટે મેં હું ના કર્યું લ્યા, પણ મને આત્મા થઈને ભટકવું પડે છે. અરે રે, સિદ્ધપુર લઈ જા ના, અને મારો આત્મા ભટકતો કઈ નાખ્યો. અને જો ને પેલો દાઢિયાળો, એ મારા મોટો છોકરો એ વાઘો, એ વાઘો મારી માની સગણ ગોળા પાછળ મને આવો હળિયો કરતો હતો. હે જોણે જોઈને આ ગોળું એવું લાયેલા છે. એટલે એ ખાટા, એ ખાટા, એ ખા, એટલે ખા ખાટી છે. આ તો અમારા ગોમથી અમારા મને મને તો આનો ભાડા પાછો. હું તો આત્મા આત્મા છું અને આત્મા કોનો દેખાય? કોકને દેખાતું હોય તોય કોકને દુઃખ કીએ કે ભાઈ માં હું મારી ભટકતી આત્મા રખડસ. વાઘા મેઠિયા ને ટીણિયા, તમારું બેટ જાય તમારું, ના ના તમારું જાય તમારું. આ મર્યા પછી હક નહીં કડવાબાની આત્મા ફળા કોક કેમ કોકને જઈને બીવડાવું હાથા જાત તો.
એક તો બજાર જવું છે ને શિકાર શાને પોણી કાઢશેલી. અલી પોણી કાઢ કે પોણી કાઢ કે મારે બજારમાં જવું છે ફરવા માટે.
શાંતિ રાખો ને, આમ હું કરું? કોઈ નવરી નહીં બેઠી. આ બેહોન પાણી પાઈ દેવા દો મને, પછી તમારે પાણી કાઢી દઉં.
નહીં નાખું.
ઉતાવળ આવે તમને.
અને હાબુ વાળું પોણી ઢોળી કાઢ ને હારું પોણી ભરે નાવું છે.
એટલું જાતે નહીં લઈ શકતા, હાથ નહીં આલ્યા ભગવાને.
પોણી અમારે કાઢવાનો નાવા માટે કે તમારે કાઢવાનો?
ના ના, કાલુથી ક્યાં નવડાવી દો અમન.
એ વાંધો નહીં, કાઢ
હાય, અને આ નવું લાવો, વાગો હ મને.
મોય પર ના એ લાવી દે નવું.
જોકો મારી માની સોગન, હા બે હારવો કશું નહીં, મંદિર બનાવવાનું કીધું તું, કશું કરતા નહીં. આ જોકો મને સાપરામાં પડી રાખ્યો તો આજ સુધી. અને નવા નવા ઘર તોણી બોજસી લાવો ને આ રૂપિયા મારા કમાયેલા જોકો આનંદ મંગલ છે હોય, અને ખાલી મને પોસ ઈટેનું મંદિર કરીને બેહારતા નહીં.
આ પાણી છો બગાડો હો ડોહા ડોહા. આ હું કરવા ઈમો નાખ્યું પાણી એમ કેજો.
ચાલ છે નાવું જ છે કે શું બગેલું પોણી સારું જ છે.
તમે એવા જ છો બગડેલા.
શેમ્પુ પડ્યું તું?
શેમ્પુ લાયા તા જ પડ્યું હોય એમને એમ નહીં લો.
પેલો ઈટાળો ગ બોડમ ઈટાળો ગ, કશો વાંધો નહીં, તું હા ખા.
હાય,
આ જો ને મારે તો આ આ આ મોટો વહુ
અને ભાઈ આ દીવાલો ને દીવાલો પોણી બોણી છાંટવાનું રાખવા એટલે થોડી મજબૂત થાય દીવાલો. મેં ઘર કરીને બેઠા હો.
મજબૂત તો નહીં, હમણાં હાલ હમણાં શ્રાપ આલ્યો ને તો બધું સાપ પડી દે હમણાં ઢળા ફલઈને.
આબુ પડ્યો તો
હા બોલ બાબુ, કોઈ નહીં, બધું લાવવાનું હો. તે બજારમાં જાઓ ને તો લેતા આવજો. એમને એમ છબુક છોયા કરી દો પોણી.
હા, સબુક સોયા કહીએ, સબુક સોયા કરી દીધો.
તાણા આ ધોતું નેચીને હુકવી દેજો પાહા.
હારું હારું.
છોકરા શેઠવાણી શેઠવાણી ઓર્ડર કરીશ મારા છોકરાને, પણ એ તો દવાના જ છે. વાઘા એ વાઘા
હા
કોઈ ઉપર
બાપા બાપા એ બાપા, એ તો દાંત વાર્યું શંખલો ને શેપુરો, મર્યા પછી ભૂત બન્યા શંખલો ને શેપુરો. બાપા
શંખલો ને શેફોલો હમણાં હાલ એકી ફળા કાઢી નાખું છે કે લોબ લાકડી.
ઉપર ઉપર બેઠા છે બાપા. બાપા
ના ના, આ પેલું ગોળું શેવું લાવ્યો તો લ્યા? તે ગોળું શેવું લાવ્યો તો વળઘોરું કાઢીને કે મને વાતે ગાતે બેહાડું, અને ગોળું તારો ભા મને લઈને જ્યાં જંગલમાં લતું રહ્યું ને ત્યાં આમ ફરી ફરીને થાકી જોઈ કણ.
ચોકણ ચોકણ બેઠા પણ બાપા
બાપો બાપો ધાબા પર બાપા તારે ઘણા દાડે છોકરા નાહી ગયા તા એમ કે હું છે જંગલ
નાટક તારો છે ને હજી પાછો મને પૂછા થા.
શું કરે? હું કેવા હું કેવા એમ કેવો મને તો દેખાતા, પણ આ હું કરે પાછા આયા હતા તમે બધું અધૂરું મૂક્યું છે.
ધમકાવું છે લી. તેમ બાપા પાછા આયા.
તમને જોયા ના હતા એટલે, તમારે જોયા ના હતા એટલે
બાપાની હાય હાય. નહીં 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 બાપા, એ નહીં બાપા, ભૂલી ગયો ભૂલી ગયો.
જય જય કરવાની. હાય હાય લે
મને ચમ બાપા
જય જય
બાપાની જય જય બોલ
દેખાતા નહીં, પણ હું એમ કહું
તારે હા બાપાની જય.
બોલ બાપાની જય જય. હા ભાઈ હાય શોથી આવે તા?
ભૂલી જાઉં છું બાપા.
હા
બાપાની જય,
બાપાની જય બોલ,
હું તો
બાપાની જય.
જય. હા બરોબર.
મારું કોક કે હો
ઓ દાગીના કરવાનું છે.
જો
હા
હે
ટૂંક સમયમાં થોડા દાડામાં કમ્પ્લીટ મંદિર.
હા હા
હવે તો મારા ટકાટક મંદિર જોવા અને ટકાટક મને વાતે ગાતે બેહારવું પડશે.
હા તે તમારા બાપા હા
કા ઘર બનાવે છે ને લ્યા એમ નહીં, હું હતો એ વખત મને સાપડા મૂંઘાડતો હતો લ્યા. તૂટેલી આ આ પડ્યું ને હજી તો આ પડી જો એ મારો મોસો છે કા એમાં ઊંઘાડતો હતો. અને આ એટલે અલ્યા ગોળસો તમારા ઓલ્યા ત્રણ જણો ઓલે તો ત્રણ છોકરો ઓલે તો કમાઈ કમાઈને કેટલું મેં ભેગું કર્યું અને તમે મને એન્ડમાં સિદ્ધપુર દા બાળો લે, મારો આત્મા ભટકસ અને ગોમમાં મને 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 મેહોણી ઉપર લઈ ગયા શરમ વગરનો ગયડા.
કે હો
તને ખબર નહીં પડતી મોટો તું છે ને
ઘર બનાવ્યું છે કે બાપાની? તમારા બાપા તમારી એફડી પાસ થઈ હતી.
એ આપણી પાસે નહીં. હવે તો આ જો આ બધી સાપ આ બધું નપાસ થવાનું છે, હવે આ બધું નપાસ થવાનું છે.
તમારું મંદિર બનાવીએ હું જઉં છું મેઠા બહેન.
અને હા, અને જો નહીં થયું આ ઘર છે ને મારી માની શકો જુઠ્ઠો કઈ નહીં કહેતો.
હા હા
જો રાતો રાત જો બેથી તેર્યો ના આવે ને તો કેજી.
હું કે હા
ઘર ભાગી નાખી કીધું શીખ મારા હાર મંદિર બનાવવાનું કીધું બાપુ.
ચમ એવું કેવો બનાવી દો કે તમને હું પાંચસો વાર કીધું હોય, બનાવી દો કે બે ઈટો ચાર મૂકીને મંદિર.
હા બાબા ને દી
એ સારી તો વાળી મેલ્યા ફોટામાંથી બોમેલ. હા બસ એમ
હું કે પણ એટલે મેલી દેવાનો.
દીવો મેલવાનું કીધું છે, નહીં મેલું મને મહી નાખો
સારી તો નહીં, મારા પાંચસો ઈટોનું મંદિર જુઓ.
બની જા.
હા બસ.
હું કે આવું, હું કહેવા દઉં છું ભાઈઓના આપણા મેઠાને ને ટીનાને કહી આવું કે બાપો ભેગા થયા છે ઘણા દાડે મંદિર બનાવવાનું કીધું.
હા,
હા પેલા
બાપા કહેવા દઉં
ઘરમાં કોઈ ખાવાનું પડે તો પૂછજે.
ઓબરા બાપા કોઈ જાય મને બીક લાગે
જતા રે ખાવા પડ્યું છે
નહીં કોઈ. આ બાબા હું બનાવી દઉં ઈવન ખાવું હોય તો,
બનાવી દે બાપા બે હો.
હા,
હા
પણ અત્યારે જાય એમ કહો કે બીક લાગે મને.
અત્યારે બધા
હું હું તો જાઉં છું, હું તો ફરતી આત્મા ભટકતી આત્મા છું કે જે તારા સારું ખાવું હોય એનું ખવડાવવાના માટે કે થાળી ભરીને પાછળ ઓબો રે ને એ ઓબાના થળિયે મૂકી દે એટલે હું પોમી લઉં છું.
હા શીરો ને બીરો બને પાછા ઉભા મેલ્યા થાળી પડી જા
હું તો મેલવાની જો તમે જોજો.
પાછા આવું બાપા હું બસ
ફટાફટ.
જીયા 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 મને બીક લાગે તો.
નહીં જાઉં મહી નાખશે હમણાં. બાપા આવું. હા
હા, જલ્દી આવજે.
હા મેઠાઈઓને કી આવું કા તાને હું એ બાપા એ તો દાંત વાળ્યું શંખલો ને શેપુરો.
અલ્યા કોને દાંત વાળી છે લ્યા?
હા
તમારો એ તો ઘણું ભેગું કર્યું છે.
નાખવા દે તો કોમી કીધું
અરે બેટો કે છે દાંત વાળી ચાલી વીઘા જમીન ને આ ઘરને બર તોણી બોજો ને હજી તો કે છે બાપાએ દાંત વાળ્યો છે. સોડિયો પડી દે.
અલે કાળુભાઈ આવો કે ટ્રેક્ટર લઈને આવો કે આવો કે મારા પેલા પુલા પલળે છે, સોમાનું વાતાવરણ કર્યું છે અને મેં તો ઘેર ઘેર બધાને રોકી રાખ્યો છે માણસોને.
બાર વાગે એવા આવું હેડો.
અલે કાલ આવતો તો નાચ પાછા બાર વાગે, મને લાગતું નહીં તું આવ.
ના ના, આવું આવું.
અલે પછી મારા બધી સાર પલળ.
ના ના, ફાઇનલ આવું હેડો.
હાર તું જલ્દી આવ્યો, ખાવા ના રહેતો.
હા હા, આવું.
તે આ આ ટ્રેક્ટર વાળાનો ઠેકોણો જ ના હોય અમે. મારા આજ આવું કાલ આવું ને.
મેઠા
અલે ભગવી આવો. હે ભગવાન, હા
બાપા એ તો દાંત વાળ્યું શંખલો ને શેપુરો મળ્યા પછી ભૂત બન્યા.
શંખલો ને શેપુલો, આશી વાત છે.
હા
જ્યાંનું એ દાંત વાળીને જ્યાં છે એ સારું થયું છે, એ જતા એ રહ્યા તે. અને હું તો કહું છું કઈ ખીણમાં પેલું ગોળું લઈને જતું રહ્યું, એ સારું થયું તે આપણા વળી આવે, આપણા નવરા થઈ ગયા.
બાપો પાછા આયા છે.
ચોકણ
એ મારા ધાબા પર બેઠા ધોકું લઈને.
તે ચોકી રાખ, હું વાંધો છે એ તારે ઘરની ચોકી કરજી.
બાપો એમ કીધું કે જો મંદિર બનાવવાનું છે મારું અને વાગતા ઢોલે ને એવું બધું.
એ કીટ નહીં હું પેલી કરવા દઉં, મોડવા દઉં, એ કીટ નહીં મેળવા દઉં.
શમ
અને મારે તો એ વાતમાં મારે ઊભું જ નહીં રહું, એ ભાગ મારે હાલવો નહીં કે કશામાં ઊભું નહીં રહું.
શમ
એ તારા એ તારા ઘેર આવ્યો ને તે તું કૂટી ખાજી જા અને કહી દેજે બાપાને કાબાર લમણો ના કર તો મજા નહીં આવે પછી.
એટલે તું આ આ બાપા બેહાડવાથી રાજી તું નહીં.
હું રાજી નહીં, રાજી નહીં, હું ઈવન મંદિર બનાવવા રાજી નહીં. આ હું નાટક તાણે મારા બેહવું છે બેહવું છે.
એટલે બા
જીવતા તો હેરાન કરે, મરતા હેરાન કરતા જ હોય છે.
એટલે બાપા બેહાડવાથી તું રાજી છે જ નહીં.
નહીં રાજી, એકસો ને ટકા રાજી નહીં.
બાપાને કહી દો બસ, બાપાને કહી દો
તે જઈ જા કે કહી દે જા, એ કગરીન કે છે કે મેઠિયો નાખે તો
સોબરું તોડી નાખશે બાપુ.
એ હું સોબળું તોડ.
એવું છે?
અલે આ તો મારા છોકરો થઈને હાથ ના ઉઠાવાય કે
હા, એટલે બાપા બેહાડવા છે, મંદિર બનાવવાનું છે, તું રાજી નહીં.
અલે આ ભૈસા એમ નહીં રાજી ને આવો નાટક લઈને આવશો ને તમે, મારા હજી પેલા પુલા મોડવાના છે.
નાટક
નાટક નાટક જ છે તાણ જોડ તમારે નવરાઈ છે, મારા નહીં ને પેલો ટ્રેક્ટર વાળો આવે છે.
બાપા કહી દો, જો રાખજો.
અરે રાખી યાર તું જાય યાર, બાપાને કહી દો, બાપાને માને કેવું, બાપાને કેવું.
કશું વાંધો નહીં.
આ ડોહલો બેસતો નહીં ને લોહી પી જાય છે મારું. શીખર શોથી આવી ગયો પાછો, શીખર ચંબનની ખીણોમ ને કહે દઉં ગોળો તો એ પાછો આવી ગયો. હોય એક હજાર કોમ છે ને પાછા કીધું મારા બેહવું છે. તમને બેહારવા છે એટલો બધો કકર્યા પણ ના બેઠા અને હવે પાછા આયા છે. નહીં તાર તું બિહાર માર તો કોઈ બિહાર.
તો બાપા ઉપર બેઠા ને એવી બીક લાગે, ડોલ લેવા જવા નીકળતા નહીં, ઘર તો નહીં પણ ડોલ લેવા જવું હોય ને ફટ ફટ.
એ બાપા એ તો દાંત વાળ્યું શંખલો ને શેપુરો, એ મળ્યા પછી ભૂત બન્યા શંખલો ને શેપુરો.
હમ ગયડન કહું શે દાંત વાળો તને કેટલી વખત કહું છું લ્યા, કેટલી વખત કહું તને?
બાપા આ બધા આ બધા તમે કેટલી વખત કહો પણ વાત આશીષ આ બાત આવતારા વાત કહું.
વાત તો હોભળો મારે નેસા ઉપર છે. ઉભો ના, ઉભો રહો.
પેસા નહીં આપો વાપરો, પેસા નહીં આપ, વાત તો વાપરો.
બોલ, હું કહેતો કે હું કહેતો કે
હા કહેતો જો.
હા તો હાથમાં સાતો.
હા
બોલ, હું કહેતો?
તમે જવાન થઈ ગયા છો.
હું કહેતો કે
હવે હું તો મંદિર બનાવવા તો ખુશ છું, પણ આ બીજા તમારા છોકરા કીધું દેખણું પૂંછડું બાપાને તો લાફા મેલો ને.
કોણ કે?
આ મેઠિયો ને મેઠિયો ને તમારે શેવું શેવું કીધું કે એ
એટલે આ ત્રણ જણા ભેગા થઈને અમારું મંદિર નહીં બનાવ?
હું રાજી છું બાપા, હું વાત કરું બંધ થઈ ગયું
હા.
ડોહા છો હો પણ
બાજુમાં છે તાને બી વાઈસ બી વાઈસ.
કે ડોહા તમે તો
હું તો રાજી છું મંદિર બનાવવા માટે, પણ આ મેઠિયો ને કીધું બાપા કી કુટી બાળો કેરોસો રોટીન તારે કેરોસો જની કુટી બાળો કે આમ છે દેખણું પૂછવું આ ચૂક ડોશી ખોટું તારે.
હમ
અને બાપા તમારે શેવું શેવું કીધું છે તમને ખબર નહીં, શેવું શેવું કીધું છે. આ તો હું બાપો સજા બાપો
નહીં હોય
જતા રહ્યા નહીં માની સગન
નહીં ના ઉપર. હા ઉપર
પટ્યો મેઠિયો જો મેઠિયાના મકરો તોડી નાખશે આજ બાપો, ફરાર થઈ ગયા, ગાયબ થઈ ગયા, અલોપ નહીં નહીં તો અલોપ થઈ ગયા.
શું થયું? શું કીધું મેડમ? નહીં ને હોય ખોટા ખોટા બીવડાવા આવા તમારા બાપા હોય કર જતા જતા સોનતી નહીં બાપાની મરતા જીવ તાણા જીવતા તો નહીં આલી સોનતી.
મેઠિયાને બોલું તોડી નાખશે બાપુ આજ. આ દૂર ઉડે તો વાવાઝોડું આવ્યું સ્પીડમાં જો બાપુ, સ્પીડમાં.
મારી માની સગન આત્મા થઈને દોરવું પડે. આમ તો વિચારા તો અલોપ થઈને ડાયરેક્ટ જતું રહ્યો, પણ આરો મારો બેટો ઘેર હાજર ના હોય. અને આમ આ મેઠિયો મારી માની સગન આ મેઠિયો જ નાટક કરે છે, મેઠિયો જ નાટક કરે છે. આ ખાલી મને મંદિર બનાવશે મોય વિરોધ કરે છે. આ મારા મોટા છોકરાને કહે છે કે મારા નહીં આપવું ને મારા ઓમ ને ઢેકણું. આ સિદ્ધપુર બને બળવા ના દીધો હોય ને તો હોય સો ટકા આ મેઠી આવી. ના ના આમ તો કડવા તારું શરીર આમ સિદ્ધપુરમાં આમ શું બોલો એટલે પણ મને મોહણીઓમાં ઘર આગળ લઈ ગયા, ઘરના બાજુ મોહણીઓ શીખર લઈ ગયા. આ રોઈ રોઈ નહીં લે આમ મેઠ્યો હોવા મજા.
આ ટ્રેક્ટર વાળો તો જ્યાં આવ્યો નહીં લ્યા. આ છે તારું લ્યા. એ એ કોણ ચાલ્યા? એ કોણ ચાલ્યા? એ કોણ ચાલ્યા? કોણ ચાલ્યા? ઓમી જાતી આય, ઓમી જાતી આય.
હા હા મેઠાભાઈ, હું બો હું બકવા દો યાર, શું થયું છે?
ઓ બાપા રે, એ
એટલે પણ હું થયું છે? આ છાતીનો કોઈ દુખાવો પેલો વધી ગયો છે કુ?
માર પડે છે. હું હું થાય સાથે હું થાય. ઓ બાપા રે, ઓ બાપા રે, સો ટકા સો ટકા બાપો આયા લાગે છે. બાકા ઓ આવતો
મારો બેટો ઊભી પૂંછરી નાહી ગયો. હા ઓણ જ બરાબર નો સોડિયો પાડીએ ને તાને જ ઓણ ખબર પડતી. ઓમ તો આ લાતો કે ભૂત બાતો છે નહીં માનતે. ખાટા, એ ખાટા, એ ખાટા, બીડી બીડી પડ્યો લાવજે.
અરે આકડિયા વિડીયો માગે છે કુ? અરે નહીં આકડિયો, ઓ બાપા રે, આકડિયા મેળી લ્યા.
ઓધળો ભાળતો જ નહીં, ભાળે નથી. આત્મા બનીને ભટકું શું કરું તાર? કશું વાંધો નહીં, ગોમના ગોદરા જઈને બેહવું પડે, આજ જવું નહીં.
બાપાએ તો દાંત વાળ્યું શંખલો ને શેપુરો.
તમારા બાપાએ દાંત જ વાળ્યું હો કા દાંત જ વાળ્યું હો. જીવતા તો હેરાન કરી કરીને જ્યો, પણ ઉપર જઈને શાંતિથી હોય, નીચે આપણને નહીં જીવવા દેતા. શિખર
બંધ કર કે આ આઈ જાય તો સોડિયો તારો પાડી નાખશે હમણાં હાલ હમણાં. ઈવન તું શું ઓળખું છે હજી?
ઓળખી જ જાય કા.
એ વાઘુભાઈ,
એ હું છું લ્યા બેઠ્યા હું છું ઊભો થા.
બાપા કયો મને છોડી દી, બાપા કયો મને છોડી દી,
શમ
હોર પાડી દીધા છે.
હોર પાડી દીધા છે?
ઓય કયો કે થોડું કયો કે
તમે નતા મોનતા નતા મોનતા લ્યા કેવો તો લ્યા મોની જો. ના ના
વાઘુભાઈ, હવે મૂકો છું તમારે આપણા બાપાને બે જે ખર્ચો થાય ને એ હું ભાગ આલવા તૈયાર છું બસ. પણ બાપાને કયો એટલું કે મેઠાને છોડી દી.
આવા બાપો આવું તો કીએ કા તાણે હું બાપો આવું તો કીએ કા
ઓય આવશે પાછા.
તમારે શું કર્યું બાપાએ?
બાપાએ તો મને ઓય હોટો મેલ્યો છે,
ફોટો મેલ્યા છે
હાય માં, પણ આવું કરવા કરતા છે બાપા?
હોટો મેલ્યો.
હા હા,
બાપુ પાછળ તારો પાછળ
હે છે બાજુ.
કઈ છે
આય રે બાપા આ બતાવો. હવે આપણે આ મેઠો મોની ગયો છે બરોબર છે. હવે તમે ના મારતા. એ એમ કે છે કે હું તૈયાર છું મંદિર બનાવવા માટે.
એટલે મને છોકરોને મારવાનો શું શોખ થાય,
અરે મુક
એ વાત સાચી છે.
પણ નાટક હાલ્યો છે એટલે મર્યા પછી મને આ હું જો તો રખડું છું આત્મા થઈને.
વાઘુભાઈ,
હા એ વાત સાચી.
છોકરો મને નહીં દે.
હા તો બિહારવાન કરો હડો, મંદિર બને
વાઘુભાઈ કે મેઠો તમારા જે ખર્ચો તા તૈયાર છે કે હાલવા મોની ગયા
હા મોની ગયા છે, મોની ગયા છે કોઈ શીત.
છે વાત છે
હવે અમે બે તો મોની ગયા છે બ્રો.
બાપા.
આ બધા કે પોહરો મેલ છે હમણાં હાલ હમણાં તારે ભાઈ નાખશે પોહરો હમણાં.
હા,
બાપા અમે બે તો મોની ગયા છીએ પણ પેલો વૈંત્રો ટીણીયો નેનો
ને તમારે ત્રણ ત્રણનું ભેગું થઈ એટલે હું કહેવા જાઉં,
આ એની અમારી જવાબદાર નહીં હો.
અમે આમાં જઈએ છીએ, અમે આવીએ છીએ, અમે આવીએ.
તારો ભાઈ નહીં ને એનો?
સન સન સન
હા તો તમે ત્રણ જણો જો હડો અને કહી દો,
હા લ્યો
શું કીધે
કહી દેવાનું કે થોડા દાડામાં જ કીધું છે કે બાપાઈ કહી દો હડો, જો કહી દો હડો.
ટીણીયા કેવા જવાનું છે. હા થોડા દાડા મંદિર બનાવ લેડો.
બાપા આવા જોડે
બાપુ નહીં આવતા હેડો ને,
એટલે હું તો હમણાં કટાક દઈને આવી ગઈ.
એ તો પવન વેગી છે.
છે બાજુ બાપા,
અલ્યા એ
મર્યા પછી તો થોડી વાર બેહવા જો.
સાચી વાત
બાપા, બાપા,
એમ નહીં લે. આ ના હો આઈએ બાપા લેડો.
હાથી દાબા
હા
લે, વાત કહું.
બાપો,
તમે ઉભા રહ્યા ડોહા.
હંગાત આવું છું.
જો ખરા એમ કેડો પેલા.
હા બાપા.
જો હા.
તું મોટો છે, પહાણ રહીને જો આ બધું હે ને કમ્પ્લીટ કામ ભણ કરાવજે.
હા મોટો ખરો. સો ટકા.
જો કોઈ નાટક આ દ્યું ને તો સોડિયો પેલો તારો પાડે.
ના
હું
બાપા મારી વાત સાંભળો, હું એ તમને જે થતું હું કરી દઉં. ઓ બાપા કે
ખબર નહીં પડતી કે એ છે મોન તો નહીં આ બાજુ. બાપા આ બાપા
બાપા હું તમે મને માર માર કરો છો
આય બાપા જો એમ તો તમે તો
આ બાજુમાં ઓમ આવતું એનો બોલ
બાપા, આવું ના ચાલે.
ટીના, ઓ ટીના,
કોણ છે ભાઈ?
પોપટ
અલે આ પોપટ બોલ ભાઈ.
પૈસા કીધા બાપાએ.
પૈસા?
ઓવા પૈસા આલેલા, મોન ના આલેલા.
અલે આ હા ભાઈ, પૈસા તો હમણાં હમ હંબુદા રૂપિયો કીધા મને બોલ.
તો હું કરવા બાપાએ કીધું મને મોકલી કે પૈસા લઈને જાય ને કે ભાઈ તને મારીને કીધું.
એ રમણભાન ક્યાં છે તાર બાપાને હું દા દાડા પૈસા તાના તમને આલ દઉં બસ.
હા, પછી એટલા ધક્કા ખાવાના રોજ રોજ.
ના અલ્ફર અલ્ફર ફાઇનલ બસ, ફાઇનલ ફાઇનલ મારા ભાઈ,
ફાઈનલ ના કે હું બાપા મારા બાપાને મોકલે, મારા બાપો ખબર ને સિવાય.
કશો વાંધો નહીં, હું દસ દાડા આલ દઉં બસ, ફાઇનલ ફાઇનલ હો.
હા, ફાઈનલ ના કશું વાંધો નહીં ભાઈ, મોકલાઈ દેજો ભાઈ, ઘેર આવીને આલી જજો ભાઈ.
હા ભાઈ, હું ઘેર આવીને આલજો હો. એ હારો શું નહીં ના હાલો જ ભાઈ.
ના વાંધો નહીં.
હા
હા, ઠેકાણું તો ત્રણ લુગડે ટાઈટ ને ટાઈટ જ રહે. પણ એમ નહીં કહેતા કે બાપાનું મંદિર કરીને બેહારીએ. આ પેલા બે આવું ને પછી સોફટ કરીને જલ્દી ફટાફટ બેહવાનું કરો. સારું સુધી હાથમાં બની બની રખડે જો. ના ના, તમારા માટે તો કેટલું મેં કર્યું છે લ્યા. ચાલી વીઘા જમીન, બધાના ઘર ને અને અને મારો હક લીધા વગર તો છોકરો નહીં જવું લ્યા. હું હજી શું તમને ખબર છે, જ્યાર સુધી મારો હક નહીં મળે ત્યાર સુધી તો હું નહીં જઉં.
હજી બે હું છે મારે
બે હું નહીં હાલ હવે બૈરો તૂટી જા હવે બાપુ બેઠા પાડી પર.
પોખણ. હા
તાન આ બાજુ લી આ બાજુ લે. હા
બાપા મોર ને મોર જ હોય.
મોટો વહુ છો છો ને તારે વહુને સમજાય?
સમજાવ બાપા
બાપો બેઠા કે ઓઢવાન રાખ તમને ગાલો પણ ગાલો પર મેલ્યો.
હું કીધે
ગાળો બોલો તમને.
ચા
ટીનિયા,
હાજી
એ ટીના,
વળી આવી પાછું. અરે આવો બાબુભાઈ આવો, બરાબર આવો.
આવો આવો
ખર્ચો આવ્યો છે ભાઈ,
હનો ખર્ચો?
પૈસા આલવા પછી નહીં ભાઈ, ભાગ આલવો પડશે.
અરે તો મારા હવે ગીધામાં રૂપિયો ને હાલ એક ઉઘરાણી આવ્યો તો તે વળી પાછો કાઢ્યો દસ દાડાનો વાયદો કરીને.
અલ્યા બાપો આયા છે ને બાપાનું મંદિર બનાવવાનું છે.
ભાઈ, હું તો હું કહું છું જેણો ભાઈ છે તું, એટલે જે બાપાના પર બેહારવાના છે ને મંદિર બનાવ, એમાં જે ખર્ચો તો હાલો, નકર પછી મજા ના આવે.
હા હા
વ્યવહાર છે ભાઈ, જો એ બાપાને બેહારવા પડે, આપણો ન્યાય એવું કે છે.
હા હા
જો ભાઈ, ઓ બાપો વળી શોખણ બાપો છે, એ પેલું ગોળું લઈ જીવ જ્યાં સુધી એ શો રખડતા છે, મને માનતો જ નહીં એ બધું.
એ
આ માપા રૂપિયો માપા રૂપિયો નહીં, હું કોઈ રૂપિયો આલવાનો નહીં. જો
બંધ થઈ જા, બંધ થઈ જા જી.
સમ હું બંધ થઈ જા.
તાણે
એ મેઠિયા, પૈસા ના હોય ના ના પાડો એટલે કોઈ મેલવાનું હોય યાર. તાણ તો તાર હું સમજે તારા જાતનું, એટલે તું સમજુ છું મને કે છે,
અમે હવે નહીં મેલ્યું, નહીં મેં મેલ્યું. અલે અમે નહીં મેં મેલ્યું છે ને.
ભાઈ
તું સમજે છે લે.
લે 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 લે.
લે લે મેલો બાપા.
એ એ બેઠા, એ બાપુ બચા કે મને યાર.
આ હું બચાવવા નતો માનતો ને
બાપુ છે, બાપુ બાપુ છે.
બાપાને ક્યાં હવે?
બાપા ધીબો ને મિલજે એટલે ફાય ફાય
હા, એટલે આમ હા હરાના આગળ ઊભી રહી શરમ નહીં આવતી?
તાને પછી મહિના છે હમણાં.
એ બાપુભાઈ શું છે બાપુ ક્યાં?
પણ દેખાતા નહીં તો ખબર પડે અમન.
આ રહ્યા ઉભા રહ્યા.
હા
તમને એકલાને જ દેખાય. ના ના, અમન ચમ નહીં દેખાતા?
બાબા ગરમી લાગી,
અમન દેખાય તો અમે એવાનું બધું કરીએ.
બાપા ગરમી લાગી, ગરમી લાગી બાપાને.
શોખે આયા? અલ્યા બાપાને તો ખારો ખારો પરસેવો છે
કેવો છે ને યાર તારે પછી હવે બાપા મોની મોની ગયો ને
ને આપણા જો
પણ બાપાને ક્યાં હાલમાં પણ પૈસા નહીં.
એ
એ બાપાને ક્યાં?
ઉભો કી
હા
બાપા
લે લે લે.
એ બાપુભાઈ,
કોઈ સીડ્યા.
અને
એ એ
હા
તો ગમે તે કરી યાર, ઘરનો દાગીનો વેચી માર્યો.
હા, એ એક કામ કરો,
હા વાત સાચી છે.
હા
બાપાને કે હું ગમે તે કોક કઈ લાવું, સિનાઈ લાવું, હું તો વ્યવહાર પૂરો કર્યો બસ.
મોની ગયો.
હા,
ત્રણ જણા શાનું તે શાનું કરો છો મંદિર?
હમ શાણે મંદિર કરો છો એમ કીધું.
દસ દાડાનો વાયદો રાખો ને, દસ.
બે દાડા.
હા હું કીધું
આજ આજ અમને આલો, કાલ દાડો તમારો. બસ
હા બસ.
હું કહું
કાલ બની જશે.
હું કીધું
કોકે અમન હું કે
કાલ મંદિર બનાવવું પડશે.
એ
કો કા
હા,
અલ્યા પગ ઉપર કોળી કરો.
પછી કીધું ધોકો ગમે છે બંધ.
હા
હવે
મોની લે, મોની
બાપા હોબળો.
હા હા
કાયમથી દોઢો દોઢો રહ્યો હું કોઈ ચા બાજુ
ઓ બાપા રે
કહું છું અને કહું છું લે, ઉપર નહીં લે, બાજુ બસ મારા
એટલે ઉપર છે, લે ઉપર છે
કાયમથી દોઢો ને દોઢો છે બોડાડીઓ.
પથરો પર.
તારે.
બાપા, પણ તમે મારી વાત તો હોબળો કે જો
હા
કહું છું મંદિર બનાવશું પણ પૈસા જ થવા દો.
મંદિર ચો બનાવવું પડશે, મંદિર ચો બનાવવું પડશે.
શું
હજી બાપા મારે બે દાડાનો
બાપા? ઓ બાપા રે
બાપા ના મેલાય, બાપા આવું તો ના મેલાય.
તું કાયમથી આમ સીટરમાંથી સીટર રહ્યો એટલે રહ્યો એટલે આમ નિહારમાં જતા હતા તે દફતર ના પકડતો તો મારતો બરોબર અત્યારે મેલાય આવું.
બાપા ઓર પડી ગયા.
હા, હેડ હવે બીજું મેલ છે ધુપરા
હેડ આમ એમ
લે બાપા તમારે કાલ હવે મંદિર.
ખાઈ પીને આડા ડૂસે પર ખાવા જો ને ગલો જાજો થયો છે. અને આપણો
હા
મોની.
કાલે મારું મંદિર થવું જોવે, આજનો દાડો ને કાલનો દાડો બે દાડા, અને જો બોલીને ફર્યા તો આમ જો મર્યા.
હા નહીં ફરી, નહીં ફરી.
શું કીધું?
હું કીધું
બોલીને ફર્યા તો મર્યા એમ કીધું. લે હા
પણ મારી વાતો પર કઈ દે બે અહીં પછી મંદિરમાં બહાર ના કરતા છીએ હો.
નહીં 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 લે.
આ બાપાને લઈ જાઓ કે
તો ના
હા
બાપો
હું ટીડિયાની લઉં છું આજનો દાડો.
લે તાર ભાઈ, હે જીએ તા. હા,
હા, ઉભેટ થઈ હોય સારું થયું.
એ ઉભેટ નહીં જઈ, ઉભેટ નહીં જઈ, ઓય રવાની છે, ઓય રવાના છે બાપુ.
હા,
તાર તાર ઘેર રવાના
ઓય કણ, એટલે એ એ ઓય કણ હું કહેવાય યાર?
બાપુ, ઓય રવાના છે.
આ હું બોલ્યો? અરે
ઉભેટ કે છે તો બાપા, ઉભેટ કે હતા.
એ એ બાપુ ભાઈ,
અલ્યા ઓય રવાના મહી નાખશી રાત.
તારા બાપનું ઉબેટ કે છે?
પણ કે કે યાર ઓય કણ છે તું?
આ બાપનું ઉબેટ કહેવાય?
ના કહેવાય.
હમ જીવતો હોત ને તો
ડોહા એડો કે ડોહા બાપા તો ડોહા.
બાપા, ઓય કણ શું રાખું મારા ઘેર? એક તો મારું મોત કઈ નાખશી.
ગમે તે પણ એનો છે લાડકવાયો છો, ગમે તે મારું ચૂરું તો પણ હેડ આજનો દાડો ને આટલો બે દાડા એને ઘરની હોર તો રાખું, કશો વાંધો નહીં. હા, બેહું તાર સુધી વિડીયો જોઈ રાખજો ને ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરજો. મારા તો ભટકવાનું જ છે, છોકરો આવું કર્યું કરતા. અરે.